Hello, good morning and welcome to my new vlog. તો બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજે વ્લોગ ચાલુ કર્યો છે થોડો મોડો, કારણ કે મોડું થઈ ગયું હતું. તો અડધી રસોઈ થઈ ગઈ છે, એટલે અડધી રસોઈમાં દેખો શાક તૈયાર છે, લોટ બાંધી દીધો છે અને શાક થોડું હતું તો થોડા કઢી ભાત બનાવવાના છે, તો એના માટે મેં ભાત પણ પલાળી દીધા છે. તો હું અને ઢીંગુ ઘરે છીએ. તમને ખ્યાલ છે કે હું અને ઢીંગુ બંને કાલે અમદાવાદથી પાછા આવ્યા. હું એને લેવા ગઈ હતી, તે દિવસે લેવા ગયા, પણ એને એડમિશનની કંઈક પ્રોસેસ બાકી હતી તો હું ઢીંગુ રોકાઈ ગયા હતા. તો હું અને ઢીંગુ બંને પછી બસમાં આવ્યા હતા. તો ડીમાર્ટમાંથી થોડી શોપિંગ કરી છે, તો આ બધી શોપિંગ ભરવાની છે. કાચના ગ્લાસ તૂટી ગયા હતા તો હું ગ્લાસ લાવી છું. તો આ બધી શોપિંગ ભરી દઈએ, થોડી રસોઈ. ખબર નથી પડતી ક્યાંથી ચાલુ કરું, કારણ કે શોપિંગ કરવાની તો મજા આવે છે, પણ પછી આવીને બધું ભરવાનું અને વસ્તુ સાચવવાનો પછી બહુ કંટાળો છે. તો ચાલો આ બધું ઠેકાણે કરી દઈએ વચ્ચેથી મંડળ. તો આ ન્યૂ ગ્લાસ વ્યવસ્થિત સાચવીને મૂકવા પડશે. તો ગ્લાસ બધા અહીંયા સાચવીને વ્યવસ્થિત મૂકી દઈએ આપણે. તો આ છે મારું ક્રોકરી બોક્સ, ગોઠવવાનું છે, અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો આ છે મારી મેઝરમેન્ટ સ્પૂન, જે હું કંઈક બનાવવું હોય તો એના મેઝરમેન્ટ માટે યુઝ કરું છું, જે બધી ખુલ્લી ખુલ્લી ફરતી હતી. ડીમાર્ટમાં ગઈ હતી તો આ બેગ લોક કરવાનું એક માગીને લેતી આવી છું કે ભાઈ એક આપો. તો આનાથી હું આ ચમચીઓ બધી વ્યવસ્થિત થઈ જશે, મતલબ કે આગી પાછી નહીં થાય, જરૂર હશે ત્યારે મળી રહેશે, બધી આખી એક બંચમાં પેક થઈ જશે. તો જોઈ જુઓ કામમાં આવે છે કે નહીં હવે. તો અહીંયા આ રીતે બધી ચમચીઓ વ્યવસ્થિત હવે સરખી રીતે કેરી થઈ જશે, એ કે આગી પાછી નહીં થાય. કેવો લાગ્યો મારો આઈડિયા? આ વધારાનો જે સાઈડમાં દોરો છે, મતલબ કે વધારાનો જે પ્લાસ્ટિકનો ભાગ છે એ આપણે કટ કરી દઈએ. તો રેડી. તો અહીંયા મારી મસ્ત મજાની ગુજરાતી કઢી રેડી છે અને અહીંયા જમવાનું થઈ ગયું ફિનિશ ફિનિશ ફિનિશ. અને આ આવી ગઈ છે ઢીંગોની ફ્રેન્ડો બધી ચીબરીઓ.
તું જમ આવી, તું જમ આવી.
હું નાચવા આવી.
કે મને આને નહીં કીધું કે એની મમ્મી ના પાડી એના.
કાવા રોડ મીઠું કીધું.
મને કીધું તું.
કોઈ ગયા છે 5:30 અને શિવભાઈ આવી ગયા છે સ્કૂલથી. હવે એના માટે કંઈક શું ખાવું છે કે ભાજી પાવ તો રાત્રે બનશે. બહારથી વાસણ લઈએ. હાય, શિવા જોતો ખરા. હે હે,
તો ટટ્ટી હે. એ તો ટટ્ટી હે.
હાય, આ શું કર્યું? બધું ઉધમ મચાઈ છે વાંદરાઓ એ. શિવા, લે બધું આવું સાફ કરી દઉં ભાઈ.
શું થયું?
વાંદરાઓ છે ને બધી અડસી
અડસી અડસી વદરા નુકસાન કરી. કોમની તો નથી ને?
તો પડી ગઈ છે સાંજ અને હું કરી રહી છું રસોઈની તૈયારી. આવ્યા છે મારા ઘરે મહેમાન, તો બનાવવાની છે ભાજી પાઉં. એના માટે હું લઈ આવી છું માર્કેટથી હાલ બધું શાક, કોબી, કેપ્સિકમ, બટાકા, ડુંગળી તો પડ્યા જ હતા ઘરે. વાગી ગયા છે 7 એટલે ઉતાવળ કરવી પડશે. વેદાંશી બેનને છે લસણ ફોલવા માટે એ આવી ગયા છે એટલે એમની ડ્યુટી લગાવી દીધી છે. તો ફટાફટ બટેકા અને બીજી સબ્જી બાફવા મૂકી દઈએ અને કરી દઈએ પ્રિપેરેશન.
કેટલા વાગે બાતનું પૂછા મોટા પપ્પાને ફોન થાય છે, એમને ફોન થતો જ નહીં. એમ નથી જતો. એ ના જવાય મારે છોડી ભાઈ બનો મોટા પપ્પાને ફાવે બોલે જતી રહી પછી મજા કુછ ના ફાવે મારે છોડી એવું ના કરે.
બસ ચૂંટલા ના ભરામાં છોડીને.
મારી છોડી તારી પછી
જો અહીંયા તૈયાર થઈ ગઈ છે મારી ભાજી.
આ બધું કરું ને આટલું ખર્ચો તો કે એમને નથી ગમતું.
ટીંગુ પાઉં શેકે છે. મોટા ભાભી ડુંગળી સમારે છે. મોટા ભાભી હાય. જા બધું બહાર લઈ જા, હું ચમચીઓ લઈને આવું છું. જા.
પેલા ભાવ એ જ મજા આવે.
જયેશભાઈ, મરચાં મૂકું મૂકું?
મમ્મી, મને
સારું લાગે છે.
હા, એને પેલા એમાં મૂકશે.
મારે તો આવતું જ નહીં.
કેમ નહીં જોતી?
ખબર નહીં ભાઈ, શું કરવાનું છે?
કાઢી નાખ.
ભાઈ, મારું આટલું કામ કરી દેજો એટલે ભાઈ તરત જ ફોન કરીને લગાઈને કરી દે.
ભરી જાય.
હવે તમે થોડું પેલું ટ્રેક્ટર હતું કોક.
તો તમે ગરમ તમે ઠરી જાય એ વખતે તો.
એ ટ્રેક્ટર હતું એ મને ખબર હતી.
એ ટ્રેક્ટર તો ઉમેશ બાપા પડ્યા હતા અંદર જોરદાર. એમાં તો ઉમેશ બાપા પડ્યા હતા પંપ લઈને અંદર.
અને રગડો થોડો નાખવાનો.
એ ભાજી પાવ વાળા થઈ ગયા હતા જોરદાર. ભાજી ભાજી થઈ ગયા હતા અંદર.
સેવ હોય, ડુંગળી હોય, બધું મિક્સ કરીને.
ઉમેશ બાપા ભાજી ભાજી થઈ ગયા હતા અંદર. પડ્યા હતા તે. અજય દોરાયા ભાજી છૂટી ગઈ.
જીવડું.
એથી વળી જશે ને પણ આગળ.
જીવડું.
કાં તો વેદાંતની લાઈનમાં.
પપ્પા, એક્ટિવા એક્ટિવા.
આવજો કહી દે, આવજો, બાય બાય. તો આ સાથે કરીએ છીએ આજના બ્લોગનો અંત અને જો વિડીયો ગમે તો કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ.